નમસ્કાર ગુજરાતીઓ, ફરીથી આકાશી આફત માટે તૈયાર રહેજો. આકાશમાં ફરી મંડરાયા વાદળો. ગુજરાતના વાતાવરણમાં આજથી મોટો પલટો આવવાનો છે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને ફરી ગમરોળશે. રાજ્યના વાતાવરણમાં આજથી પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે. 4 દિવસ ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તન થયું છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. લઘુત્તમ તાપમાનનો પારો 14 ડિગ્રી આસપાસ રહી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છેલ્લા 3 દિવસથી ગરમીનો અનુભવ થતો હતો, પરંતુ હવે ફરીથી લોકોએ ઠંડી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. હાલ તો ગુજરાતમાં મિક્સ ઋતુનો રાજ છે. હાલ મોટાભાગના શહેરોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, તો ક્યાંક છૂટાછવાયા વરસાદની પણ આગાહી છે. અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ઉત્તર ગુજરાતના ભાગો પર થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેશે. આ દિવસોમાં પવનની ગતિ પણ વધારો રહેશે. 3થી 5 માર્ચ દરમિયાન મુંબઈના ભાગો સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 5થી 7 માર્ચમાં ગુજરાતના ભાગોમાં વાદળો આવશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.